હવે રાજકોટનું ગામ ખીજડીયા છે
હે.
અને અહીંયા એક મેટર થઈ છે સાહેબ.
હું.
હવે અહીંયા રામાપીરનું મંદિર બનાવ્યું છે
હા.
અને દલિત સમાજને એ લોકો અલગથી જમવાનું કહે,
તો હું કેમ જમવા જાઉં?
પણ દલિતોને જમવા નથી જવું.
તો?
પણ એ લોકોએ એવું કીધું કે મંદિરની અંદર દલિતોને આવવાનું હોય અને જમવા આવે તો એ લોકોને અલગથી જે ઓલી પ્લાસ્ટિકની ડીશો આપે ને,
હમ. હા. હા.
એમાં જમવાનું આપવાનું.
હા.
પેલા એને એવું શરત રાખી કે તમારે ડીશો,
કોણે શરત રાખી? મને નામ આપવાનું જેણે શરત રાખી હોય.
આ એનો નંબર ને બધું મોકલી દે. ભરત કુમખાણિયા,
હા.
ભરત કુમખાણિયા એનું નામ છે.
હા.
એને એવી કીધું કે દલિતોને જમવા આવવું હોય
હા.
તો ઘરેથી વાસણ લઈને આવવાનું.
બરાબર.
એટલે આપણી સમાજે ના પાડી.
હા.
એટલે ના પાડી ને એટલે એ લોકો એવું પ્રપોઝલ રાખ્યું કે ભાઈ તો અમે તમારા આટલું પ્લાસ્ટિકનું ડીશું લાવશું અને અમે તમને અલગથી જમવા બેસાડશું
હા. હા. હા.
અને તમારે અલગથી જમવા બેસવાનું. હું સાહેબ ખીજડીયામાં રહેતો હતો, 1.5 વર્ષથી હું રાજકોટમાં વી આવ્યો છું.
બરાબર. હમ.
એટલે આ બધી વસ્તુ બની છે. પણ મારે તમારી થોડીક સલાહ જોઈ છે. હું તમારા એક એક વિડીયા જોઉં છું.
મને એનો નંબર નાખો ને, મેં એની હારે વાત કરી લઉં.
હું સાહેબ તમારો નંબર વોટ્સઅપમાં બધાના નંબર નાખી દઉં છું, પણ મને આ થોડુંક ઓલું થયું છે.
બધાના નથી નાખવા, જેની હારે વાત થઈ એનું.
સરપંચ હારે મેં વાત કર્યા, સરપંચે
તો હું તો એમ કઉ છું કે તમારે ત્યાં જાવું છું લેવા ખાવા?
પણ ખાવા નથી જવું, પણ આ અન્યાય છે સાહેબ, તમે કા સમજતા નથી?
કાંઈ અન્યાય નથી. તમે
અન્યાય છે જ.
તમારા મંદિરે શું કામ છે?
હું તો માનતો નથી, હું તો પ્યોર નાસ્તિક છું.
આ તો પણ જે માને છે ને ખટાવા દો નહીં એટલે આફડ જાય.
ના સાહેબ, મને દુઃખ થાય છે, મારી સમાજની હારે અપમાન થાય છે, મારી સમાજ હારે અપમાન થાય,
તો દુઃખ તો અમને થાય છે કે હાથે કરીને મંદિરમાં જવા હાટું થઈને આટલા બધા ઉતાવળીના થાવ છે, એ તો અમને દુઃખ થાય છે.
પણ મારી સમાજ હારે અપમાન થાય છે એટલે મને દુઃખ થાય છે, એટલે મેં તમને ફોન કર્યો સાહેબ.
તમે નંબર મોકલો મને, હું એની હારે વાત કરી લઉં ભાઈ.
હું તમને બધાયના કુમખાણિયાના, સરપંચના, ઉપસરપંચના બધાયના નંબર મોકલું છું.
મારે કોઈના નંબર નથી જોતા. જે ભાઈ આ ચર્ચા કરી હોય ને એનો ખાલી મને નંબર નાખી દ્યો.
હા, એનો નંબર હું તમને નાખું સાહેબ,
હા.
પણ મારે તમારી થોડીક સલાહ જોતી હતી.
હું સલાહમાં ખાલી આટલી જ દે કે ખટાવા જવું હોય ને જવા દેવાય.
કેટલી?
હું કામ મંદિરે જવું ભાઈ તમારે?
પણ નથી જવા દેવા સાહેબ, આપણે સમાજને પાછી વારવી છે,
હા તો એને જેને નથી જવા દેવાય એને વાળા પાછા.
પણ એને વારવી છે એના માટે તમારી સલાહ જોઈએ છે મારે.
હા, હું સલાહ દઉં બોલો એમાં?
મને એમાં તમે સલાહ આપો કે હું મારી સમાજને કેમ પાછી વાળું? મને દુઃખ થાય છે કે મારી સમાજ અલગ શું કામ કહે?
તમે આટલા વર્ષથી તમે સમાજને પાછી વાળવા શું કરતા હતા?
મેં ઘણી મહેનત કરી, ઘણી મહેનત કરી, ઘણી મહેનત કરી.
કેટલા વળી ગયા? એમ નહીં, આપણી સુધી આપણા કેટલા મહાપુરુષો આવી આવી વયા ગયા. આ છેલ્લે બાબા સાહેબે બિચારે આખું પરિવાર ખોઈ નાખ્યું અને એનાથી પાછા નથી વળ્યા.
હા હા
તમારી મારથી વળી જાય.
હા, વર્ષે પણ આપણે મહેનત કરવાની.
એને માર ખાવા દ્યો, જે માર ખાય એની પાછો વળશે.
ના સાહેબ, જો બાબા સાહેબે મહેનત કરી છે, તમે મહેનત કરો, હું મહેનત કરું તો પાછા વળશે.
હા, હા, તો પણ આપણે વાળવા જ છે, માર ખાય ની વેળશે. મને ઓલા નંબર મોકલો, એની હારે વાત કરું છું.
માર નથી ખવડાવી, માર નથી ખવડાવી સાહેબ, આપણે માર નથી ખવડાવી.
એ સાહેબ, તમે ઓલાની નંબર મને મોકલો, હું એને વાત કરું છું. બાકી આમાં મને જરાય રસ નથી, મંદિરમાં મને જરાય રસ જ નથી, હું તમને ચોખ્ખું કહું તો.
હું તમને સરપંચના અને જે મેન માણસ હે ને, અરે મંદિરમાં મને રસ નથી, હું પ્યોર નાસ્તિક છું.
આ તો પછી હું કામ એને જાવું જ છે, તો તમે હું કામ ભાઈ માથાકૂટ કરો છો?
પણ એને નથી જવું સાહેબ, એને ગામ મજબૂર કરે, પણ એને ગામ મજબૂર કરે છે.
આ તો નથી જવું તો એ ન જાય. તમારો નંબર મોકલો તો મોકલો, મારે માથાકૂટ નથી કરવી ભાઈ. તો આ તકલીફ છે. હજી ભાઈ મને આ ખીજડીયા ગામના સરપંચનો કે ઓલા કોઈ વ્યક્તિનો નંબર મોકલ્યો નથી, અને મોકલો હોત તોય મારે તો ખાલી લોકોને એટલું જ કહેવાનું હતું કે તમે જે કરી રહ્યા છો એ બરોબર કરી રહ્યા છો, તમે આ શુદ્રોને એની ઓકાત બતાવી રહ્યા છો. હું આને મંદિરમાં ઘરીને ડાબલો ડાયટો છે ને એ ખબર નથી પડતી. જે મંદિરની અંદર જવા હાટું તમે ધલપાપડ થાવ છો, એ મંદિરમાં બેહનારો ભગવાન જો આ લોકોને ન કહી શકતો હોય કે આ બધાય મારા છે, મારા બનાવેલા છે, હું કોઈથી નથી અભડાતો, તો તમે હું કામ આ રાખો છો? તો ત્યાં જઈને તમારે શું કરવું છે? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કાલારામ મંદિર સત્યાગ્રહ એટલે નહોતો કર્યો કે તમે ત્યાં જઈને ઊંધા પડી જાઓ. એણે આ મંદિરમાં ગરવા માટે મહેનત એટલા માટે કરી હતી કે તમને દેખાડવું હતું કે તમે જ્યાં અંદર ગરવા હાટું ધલપાપડ થઈ રહ્યા છો ને ત્યાં કાંઈ નથી. પણ ના ના, તમને તો કાંઈ સમજાય નહીં. કાંઈ વાંધો નહીં, તમે તમ તાર તમારી રીતે માનો છો માનો, તમારી શ્રદ્ધા આસ્થાને હું એક શબ્દ કહેવા નથી માંગતો. જ્યારે સમજાય ત્યારે આ ફાડા તમે બહાર આવશો. અને આ ગામના લોકોએ જે આ કર્યું એ બદલ હું એનો આભારી છું. આવી જ રીતે કરવું અને વધારે લાડકી ન થાય પરાણે તો સર્વિસે દેતી રહેવી, કેમ કે જે માર ખાય ને એને સમજાય છે, બાકી કોઈને સમજાતું નથી. એટલે ખીજડીયાના જે પણ લોકોએ આનો વિરોધ કર્યો છે એ બધાને હું ધન્યવાદ પાઠવું છું. અને અમારા જે આ નંગ છે બધાય એને કે તમે તારે ચાલુ રાખો, આપણે મંદિરે જ જવાનું છે.